સમાચાર મુંબઈથી. તો મીરા ભાયંદરમાં ગુજરાતીઓને એકત્ર કરવાની શરૂઆત પંદર વર્ષ પહેલા જેમણે કરી હતી એ પ્રવીણ પટેલને ભાજપે પક્ષના ગુજરાતી સેલના અધ્યક્ષ પદની જવાબદારી સોંપી છે. ત્યારે મીરા ભાયંદરમાં વિવિધ સમાજ જ્ઞાતિના ગુજરાતીઓની બહોળી વસ્તી હોવા છતાં તેઓ ઉપેક્ષિત હતા. નાના મોટા કામ માટે પણ અનેક મુસીબતોનો સામનો કરવો પડતો અને આ વાતને ધ્યાનમાં રાખીને બિઝનેસમેન અને યુનાઇટેડ ઇન્ટરનેટ સર્વિસના ભાગીદાર પ્રવીણ પટેલે તમામ સમાજોને એકત્ર કરી પંદર વર્ષ પહેલા મીરા ભાયંદર ગુજરાતી સમાજની સ્થાપના કરી હતી. ગુજરાતી સેલના અધ્યક્ષ પદે નિયુક્ત થયા બાદ પ્રવીણ પટેલે જણાવ્યું કે મીરા ભાયંદરમાં ગુજરાતીઓના ઉત્કર્ષ માટેની ખાસ રૂપરેખા તૈયાર કરી છે. શહેરમાં વસતા ગુજરાતીઓની એકતા, આપણી સંસ્કૃતિ અને સાહિત્યની અસ્મિતાને જાગૃતિ કરવાને પ્રાથમિકતા અપાવી છે. વધુમાં તેઓ શું કહી રહ્યા છે, સાંભળો.
સૌથી પહેલાં તો આપણું સપનું હતું કે મીરા ભાયંદર ગુજરાતી સમાજનું એક ભવન બને અને લોકોને ઓછા પૈસેથી સગવડ મળે, લોકોને સગવડ મળે. બધા નાના નાના જે સમાજો છે એને આપણે એ ફ્રીમાં જગા પ્રોવાઈડ કરી શકીએ કે એ લોકો પોતાના સમાજના કાર્યક્રમો નાના મોટા જે કરતા હોય છે, સાંસ્કૃતિક કાર્યક્રમ છે, બચ્ચાઓના જે કાર્યક્રમ છે, આવા બધા જે કાર્યક્રમો છે એ સારી રીતે પાર પાડી શકે અને ગુજરાતીઓની જાગૃતતા બની રહે એ માટેના અમારા પ્રયત્ન છે. અને હવે હું રાજકીય પદ લઈને બેઠો છું તો મારી જવાબદારી થોડી વધી જાય છે ગુજરાતીઓ પ્રત્યે. એટલે હું બી એવું ઈચ્છીશ કે બધા ગુજરાતીઓ એક થાય, જલ્દીથી ભેગા, વધારે ભેગા થાય અને વધારે બધી પ્રવૃત્તિઓનો આપણે એ લોકોને લાભ આપીએ એવી મારી ઈચ્છા છે.
હમણાં તમે વાતચીતમાં કહ્યું કે તમે ગુજરાતીઓમાં રહેલી છુપાયેલી શક્તિ, પછી કલા જગતની હોય કે સાયન્સ ક્ષેત્રની હોય કે બીજી ટેકનિકલ હોય, તો એને માટે તમે કંઈક વિવિધ કાર્યક્રમોનું પ્લાનિંગ કરવા માગો છો, તો એમાં તમે શું, કેવી યોજના છે તમારી?
પાક્કું છે. અમે બધાને જાગૃત કરવા માટે બધા નવા નવા કાર્યક્રમો કરવાની અમારી યોજના છે. આગળ રાજકીય પક્ષોના થોડા ટેકો લઈને બી અમે લોકો નાના નાના બાળકોનો જે પ્રોગ્રામ કરવાના હોય છે એના વચ્ચે, પછી મેડિકલ કેમ્પ છે, પછી સાંસ્કૃતિક કાર્યક્રમ છે, એવા બધા કાર્યક્રમો આગળ વધવાનો લોકોને મળે એવું એવું કરવાની અમારી ઈચ્છા છે અને અમે કરશું.
અત્યારના આપણે જોયું હશે તો પોલિટિકલ પાર્ટીઓ ગુજરાતીઓને ઘણી વખત અવગણતી હોય છે, ભલે સામાજિક ક્ષેત્રે ગમ કામ કર્યું હોય કે ગમે, એ લોકોને પોસ્ટ કે ઇલેક્શનમાં ઉમેદવારી મળતી નથી. તો આ ક્ષેત્રે તમારે કેવા પ્રયાસો રહેશે?
એમાં તો હું મારા હિસાબે હું તો ઘણો સક્સેસ થયો છું, કારણ કે જ્યારે મીરા ભાયંદર ગુજરાતી સમાજની સ્થાપના કરી ત્યારે બે જ નગરસેવકો હતા અહીંયા, એક ચંદ્રભાઈ ચંદ્રકાંતભાઈ મોદી અને ભાઈંદર વેસ્ટની અંદર રીટાબેન શાહ કરીને હતા. એના પછી જ્યારે સૌથી પહેલાં અમે મીરા ભાઈંદર ગુજરાતી સેવા સંઘની સ્થાપના કરી હતી. એના પછી જ્યારે નરેન્દ્રભાઈ એ મહેતા મેયર બન્યા એ વખતે મેં મીરા ભાઈંદર ગુજરાતી સેવા ગુજરાતી સમાજની સ્થાપના કરી. ત્યાર પછી પહેલાં ઇલેક્શનમાં છ ગુજરાતીઓને ટિકિટ મળી, છ ગુજરાતીઓ આવ્યા ચૂંટાઈને. એના પછી અઢારથી ઓગણીસ નગરસેવકો ગુજરાતી બનીને આવ્યા છે. તો પ્રગતિ તો રોકાતી નથી, ગુજરાતીઓને સ્થાન મળે છે, પણ આપણા જે ચૂંટાઈને આવેલા અધિકારીઓ છે, જે ગુજરાતીઓ છે, એ બી સમાજને આગળ લાવવાનું થોડું કામ કરે અને એ બી સપોર્ટિવ રહે સમાજના પ્રત્યે, તો સમાજના હિસાબે થોડું કામ વધારે આપણે કરી શકીએ અને વધારે આપણે બધાને આગળ લાવી શકીએ.
ઓકે, તમારો સૌથી પહેલું આયોજન શેનું હશે? લક્ષ્ય શું છે સૌથી પહેલાં ગુજરાતીઓને માટેનું?
સૌથી પહેલાં તો મારું લક્ષ્ય છે, જેમ બને તેમ બધા ગુજરાતીઓ આપણા એક રહે એ કરો એ ઈચ્છા છે. અને આપસમાં કાંઈ બી મનદુખ હોય તો સાથે મળીને બધા સમાજોની અંદર બી ઘણી વખતે પ્રોબ્લેમ થતા હોય છે, પણ આપણે અમારું કામ એ છે કે બધા સમાજોને ઝઘડો ના કરે, સાથે રહે, મળીને રહે અને આગળ આપણે કેવી રીતે વધવું અને ભવિષ્યમાં આપણે મીરા ભાઈંદર ગુજરાતી સમાજનું એક ભવન બનાવવાની જે ઈચ્છા છે એ પૂરી થાય એ જ હું ઈચ્છું છું.
સતીશ સોની સાથે CHAKRAWAT NEWS, મુંબઈ.